એ આજ મારા રામાધણી પાટે પધારો.
બનાવી
એ એવા મારા ભાલાવાળા પાટે પધારો.
લિંક નાખ દે. એ લગા ફિટ કર.
આજ મારા પધારો. એ પાટે પધારો દેવો, પાટે પધારો. એ એવા મારા સર્વ દેવો પાટે પધારો.
અમારે
એ ફૂલને વધાવ્યો માની મોતી વધારો.
લગા આવવાની લિંક ગયો કા.
એ એવા મારા સર્વ દેવો, એવા મારા સર્વ દેવો, એવા મારા સર્વ દેવો પાટે પધારો, પાટે પધારો દેવો, પાટે પધારો, પાટે પધારો. બોલીએ શ્રી ખોડિયાર માતની જય, રામદેવજી મહારાજની જય, લીલુડાનાથની જય.
ઓ ઠપકારો.
ગયો કા ના આવવાની ગયો કા આવવાની થઈ ગઈ લાઈવ.
પકા મારા માંથી ઉલાવડા.
હાલ હાલ
આ છેલ્લે પડ્યા છે ને,
એ નથી.
હાલ હાલ
આ છેલ્લે
હેપી રાચણા, હેપી રાચણા આવે, હેપી રાચણા.
હાલ.
હેપી રાસણમાં
મારા વાલા, આ બાજુ ઊભા થઈ બેહી જાવ ને. જગ્યા તો એટલી બધી છે, બેહી જાઓ મારા બાપ. આ બાજુ ભાઈઓ ઊભા હોય ને બેહી જાઓ,
મેં મેલે રહી તમે
બેહી જાઓ, બેહી જાઓ બાપા.
હવે શું ભૂત આપીને હમણાં.
આવી લાઈવ.
પકા મારા માંથી એક ગ્રુપ છે મોટા, નાખ દે.
એને આઠ મારતા હતા ને નવ થઈ ગયા ગયો કા.
જાહલ ચીઠી મોકલે વાસદે મારા નવ ગણવીર.
એને આઠ મારતા હતા.
યો
લાઈટ ફૂલ છે ને બ્રાઇટનેસ.
જાહલ ચીઠી મોકલે અને વાસદે મારા નવ ગણવીર. આ તો સિંધમાં રોકી મને ઓલા સુમરે, મને હાલવાનો દે હમીર.
હાથ હાથ રાયા.
આ તો નવ ગણનાને રૂમાળી અને એના લગ્ન લેવાય.
અઢી કરોડ અઢી કરોડ એટલે કે ને ઠાકોર ઠાકોર અઢી કરોડ કે
આ તો નવ ગણનાને રૂમાળ અને એના લગ્ન લેવાય.
હાથર આયા હાથર.
આ તો સાતે બેનું આવી જને સામટી, તને જાજી ખમા મારા નવ ગણવીર.
એ યુસા યુ સહારે મને તારા ડુંગરિયા ને લોયા. જય ખોડિયાર, જય ખોડિયાર.
ચુમ્માળીસ જણા ચુમ્માળીસ જણા લાઈવ થઈ ગયા.
એ ડુંગરે ઉપર ઓ માડે, ઓ માડે, આ માડે, ઓ માડે, ડુંગરે ઉપર બોલે દીના મોર ગરબે રમવા આવજો રે લોલા. જય ખોડિયાર.
હજી કરો જેટલું થાય એટલું. હજી જવા દે એટલે થાય એટલે.
હા ઉત્તર, હા યો યો
કરે.
એ હા સરકારી, હા હા.
હા એમ.
એવી પેલી કંકોતરી રે યારા સુરા મોકલો રે લોલા. જય હો. એ દેજો મારે અંબે માને હાથ, એ દેજો મારે, ઓ મારે, અમારે, ઓ મારે, અમારે, ઓ મારી, દેજો મારે અંબે માને હાથ, ગરબે રમવા આવજો રે લોલા. જય હો, જય હો.
હા, મારો શંકર.
એ ગરબે માને કે લબડાને કી પુરાના હો રાજ, લાલ લાલ ગર્ભ માનો ગિરધારી રે માં, લાલ લાલ ગર્ભ માનો ગિરધારી રે માં. યો
પૈસા નો મારી પૈસા ને
એ ગરબે માને, ઓ મારી ગરબે માને, ઓ મારી ગરબે માને, ગરબે માને ખોડલ રમાવા આવો મારી માં. લાલ લાલ ગરબો માનો ગિરધારી રે મારે, લાલ લાલ ગરબો માનો ગિરધારી. એ નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે, એ નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. જય ખોડિયાર. એ યહી સારા આનંદ મંગલ થાય, યહી સારા આનંદ મંગલ થાય ને હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
તારે વિડીયો કોણ સીધા સીધા થાય છે કે ચોક ચોક દવાડો.
કેટલા મર્યા છેલા મોયા પ્રાણ કે છે સુરાન કે છે બરાબર હમરે એ સુરા પુરાણ કરે છે, પુરાણ કરે છે, છે છે.
એ હોય મેળો કે હોય તારો તરવેડો,
હા
એ હોય મેળો કે હોય તારો તરવેડો, મારી ખમકારી ખોડલ નો હોય મેળો. એ ખમકારી દાઢાળી કેવી દયાળી, ધજાતને માહુ ભેડિયાર વાળી. ખમકારી દાઢાળી કેવી દયાળી, ધજાતને માહુ ભેડિયાર વાળી.
ક્વોલિટી છે ને લ્યા, મને વાવે ને ચોકન વાવડે. હા જા ક્વોલિટી ચોકન જુદે મને વાવડે.
એ તોરા તરવેડે ખોડલ નવે લાખ આવશે, નવે લાખ આવી મામા તરવેડો વધાવશે.
ક્વોલિટી
હેલો,
તોરા તરવેડે મોગલ નવે લાખ આવશે, નવે લાખ આવી તારો તરવેડો વધાવશે.
ઓકે,
એ મઢડેથી સોનબાઈ, મોણિયાથી નાગબાઈ, કાગવડથી મારી ખોડલ પધારશે.
હેન્ડ ફ્રી કરો.
આ ખોડલ હો, જય ખોડલ. એ મઢડેથી સોનબાઈ, મોણિયાથી નાગબાઈ, કાગવડથી મારી ખોડલ પધારશે. જય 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 ખોડલ.
ના ના, ક્વોલિટી પ્રોબ્લેમ, ક્વોલિટી પ્રોબ્લેમ.
હાલ તો અત્યારે મારા વાલા અમારું સુરત શહેરથી જય ગોવર્ધન રામા મંડળ આજ તમારી સમક્ષ રમવા પધાર્યું છે. તો અમારા મંડળની અંદર
બ્રાઇટનેસ ચમ એટલી તાર?
હા તો રેડી હતી.
ભગવતી આઈ ખોડિયાર આજ અમારા મંડળનો પડ બાંધવા પધાર્યા છે મારા વાલા. તો અમારા મંડળના નિયમ અનુસાર ભગવતી આઈ ખોડિયારની અહીંયા આરતી ઉતારવામાં આવશે.
પણ ક્વોલિટી પ્રોબ્લેમ અહીંયા છે ને, કાંઈ લુગડા ઓટોમેટિક આવશે.
આરતીનો છેલ્લો બોલ લેવામાં આવશે.
આજે જ નથી પેલું કાંઈ આવતો, આપણે ખબર ક્વોલિટી પ્રોબ્લેમ છે.
તો જે કોઈ ભાઈને ભગવતી આઈ ખોડિયારની આરતી ઉતારવાની હોય એ ફટાફટ બોલ કરજો, કારણ કે જે કાંઈ રૂપિયા થાય તે તમામ રૂપિયા અમરોલી ગામ, તાલુકો કામરેજ અને જિલ્લો સુરત,
ઉપર હું પ્રોબ્લેમ લાઈટ
હા
અમરોલી ગામની અંદર અમારી જય શ્રી કૃષ્ણ ગૌશાળા આલે છે મારવાલા.
હા રહ્યા ભાઈ, તો રમેરાઈ જગ્યા ચાલુ
તો જે કાંઈ રૂપિયા થાય
સેટિંગમાં
મંડુ
તે તમામ રૂપિયા આજ ગાયોના ઘાસ ચારાની અંદર વાપરવામાં આવે છે.
કોણ લાઈવ ચાલે રહ્યો, લાઈવ ચાલે રહ્યો.
ફિલ્ટર બિલ્ટર હોય તો માર ને.
આજ ભગવતી ખોડિયારની કોઈને દિવેલ દેવું હોય, ચૂંદડી ઓઢાડવી હોય તો પણ મારા વાલા ઓઢાડી શકો છો. કોઈ દિવેલિયા રૂપી પણ આપી શકો છો.
બિલ્ડર હોય તો માર ને.
તો ફટાફટ આરતીનો બોલ કરજો. આરતી ઉતરી જાય ભગવતી ખોડિયારની, એટલે મંડળની શુભ શરૂઆત થાય. મારા વાલા ભાઈઓ, બેસી જાઓ, બેસી જાઓ. તમને જોવાની મજા આવશે અને અમને રમવાની મજા આવશે. હા, આપણે કલાકનું નથી, આખી રાતનું રામા મંડળ છે. આ બાજુ તમને મારા વાલા અલગ ન કહેવાનું હોય. હા, બેસી જાઓ. ભગવતી આ ખોડિયાર અને રામદેવજી મહારાજને માનતા હોય તો બેસી જજો. હા, હાલો.
કેમ નથી બંધ છે?
તો ભગવતી આ ખોડિયારની
ક્વોલિટી એટલે કડા આપણે ચેનલ ગ્રો નહીં થાય ને એટલે કડા ક્વોલિટી.
જે કોઈ ભાઈને આરતી ઉતારવાની હોય એ ફટાફટ બોલ કરજો અને આરતીનો છેલ્લો બોલ લેવામાં આવશે. જેટલી તમે ઉતાવળ કરશો એટલી મંડળની શરૂઆત થાય મારવાલા.
ના, એવું કોઈ નથી, ઓરા નથી. અરે, ઓરાથી વિડીયો ઉતારે એવું કોઈ નથી, એવું છે કે
હાલો હાલો.
બોલતરા જેવા ગામ છે માં ખોડિયાર. અમારો જય ગોવર્ધન આવો પડ બાંધવા પધાર્યા હોય અને માતાજી પાસે માગવું હોય તો હું ગાય.
ભગવતી આ ખોડિયારના દિવેલની અંદર પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે મારવાલા.
કોણ છે ને તો રંગ ભરી નથી જાય.
મુઠ્ઠી ભર બાજરો ને ભૈરો પાણિયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દિવે તને ઘીથી પલાળજે માં, નેહડા રૂડાવી પાવજે કે માતાજી, નેહડા રૂડાવી પાવજે. મુઠ્ઠી ભર બાજરો ને ભૈરો પાણીયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દીવે તને ઘીથી પલાળજે માં, નેહડા રૂડાવી પાવજે કે માતાજી, નેહડા રૂડાવી પાવજે.
ના રે, પ્રોબ્લેમ તો આપણે ભાઈ ક્વોલિટી ઓફ ના રે યાર. હા, મને ખબર છે રે, એવું કોઈ ના હોય. સેટિંગ કટી જાય ગોટા. હે, તો આમાં ચેક કરીને ભાઈ, ફોન લાય, ફોન લાય. હા, એવું ના હોય.
યો એ તારા છોરડાની સદાતી રાખજે, એ રાખજે, પાયલ ભણજે ને હોકારો મીઠો હે સોનલ તારે
આશરો હે માં, હે માં, હે માં.
હાલો મારા વાલા, ફટાફટ ભગવતી આ ખોડિયારની આરતીમાં ફોન કરજો, એટલે આરતી ઉતરી જાય એટલે મંડળની શરૂઆત થઈ જાય મારા વાલા.
સૂર્ય ચોક ઝાડો પાડવા હતા ચારતી લાવો ને તો ઓલા બાઈક લઈને આવે આ રેડિયો હતા
એક હાથે ત્રિશુલ બીજા હાથે મમતા, એથી કરશે રૂડા રમતા કે માં, એથી કરશે રૂડા રમતા.
તો જગ્યા હાલે બીજું ઠીક છે.
આરતી ભગવતી આ ખોડિયારની આરતી ઉતારવામાં અગિયારસો રૂપિયા તમન્ના માસી તરફથી. ભગવતી આ ખોડિયારની આરતી ઉતારવામાં અગિયારસો રૂપિયા તમન્ના માસી તરફથી મારવાલા.
જય હો, જય હો.
હે તમે નમનું કરે છે સૂરજ બાન, મારે આવરને બેરિયો. હે તમે નમનું કરે છે સૂરજ બાન, મારે આવરને બેરિયો. તમે નમનું કરે છે સૂરજ બાન, મારે આવરને બેરિયો. મને યાદ આવે આપણે પેલે મુલાકાત, મને યાદ આવે, મને યાદ આવે આપણે પેલે મુલાકાત. મેં તો તમને મારે તમને મારે તમને જોયા તા મારે રાજપરા રે ધામ એ ખોડલ મારે. મેં તો સપનામાં જોયું એક રાજપરા ધામ, મેં તો સપનામાં જોયું એક રાજપરા ધામ, મારે તમને.